નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati એસેમાં. આજે આપણે જોઈશું સૈનિક પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. સૈનિક એ દેશના ગૌરવ અને શક્તિનું પ્રતીક છે. તે દેશના સશસ્ત્ર દળોનું પ્રતિનિધિત્વ કરે છે. તેને ખૂબ જ સખત અને શિસ્તબદ્ધ જીવન જીવવાની તાલીમ આપવામાં આવે છે. સૈનિક ખૂબ જ સખ્ત તાલીમમાંથી પસાર થાય છે. તે દેશની સ્વતંત્રતા અને અખંડિતતાના રક્ષક છે. યુદ્ધના સમયમાં તેમનું જીવન અત્યંત અનિશ્ચિત છે. તેને કોઈ પણ સમયે દુશ્મન પર હુમલો કરવાનો આદેશ આપવામાં આવી શકે છે. તેણે તેના સેનાપતિના આદેશની રાહ જોતા ખાઈમાં સતત ઘણા દિવસો પણ પસાર કરવા પડે છે. દુશ્મનની બંદૂકની કોઈ પણ ગોળી કોઈ પણ ક્ષણે તેનું જીવન સમાપ્ત કરી શકે છે. શાંતિના સમયે તે ખૂબ જ કડક શેડ્યુલ ફોલો કરે છે. તેમનું જીવન ખૂબ જ નિયમિત અને શિસ્તબદ્ધ છે. વહેલી સવારે તે પોતાની પથારી છોડીને પરેડ ગ્રાઉન્ડ પર જવા માટે તૈયાર થઈ જાય છે. ત્યાં તે ખૂબ જ સખત શારીરિક તાલીમ લે છે. તેઓને હથિયારોનો ઉપયોગ કરવાની પ્રેક્ટિકલ તાલીમ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત પ્રાથમિક સારવાર, ઘોડેસવારી, તૈરાકી વગેરે શીખવાની તાલીમ પણ તેને આપવામાં આવે છે. સૈનિકને જમવામાં પણ સમતોલ આહાર આપવામાં આવે છે. બપોરના સમયે તે થોડો આરામ કરે છે અથવા કેટલીક રમતો રમે છે. જો તે તેના ઘરથી દૂર હોય તો તે તેના મિત્રો અથવા સંબંધીઓને પત્ર લખવાનો સમય પણ મળે છે. સાંજે તેઓને ટૂંકી શારીરિક તાલીમ પણ આપવામાં આવે છે. ત્યાં બધા ભેગા મળી ચર્ચાઓ કરી, જે તેને તેના દૃષ્ટિકોણને વિસ્તૃત કરવા અને તેને ઝડપી નિર્ણય લેવા માટે તૈયાર કરવા સક્ષમ બનાવે છે. સાંજે તેઓ પોતાની પસંદગીની રમતો રમે છે. રાત્રિના સમયે ફરી એક રોલ કોલ આવે છે. ક્યારેક સૈનિકોના મનોરંજન માટે ખાસ ફિલ્મ શોનું આયોજન પણ કરવામાં આવે છે. તેમને સમયાંતરે કેન્ટની બહાર પણ જવા દેવામાં આવે છે. આમ એક સૈનિકનું જીવન અનેક પડકારોથી ભરેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.